નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો રાજુ કરપડા. આજે કિસાન મજદૂર આશીર્વાદ પદયાત્રાને સફળ બનાવવા બદલ તમામ ક્રાંતિકારી કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ખાસ કરી અને અમારી ઇમરજન્સી ટીમ, ચોટીલા થાનથી પધારેલા કાર્યકર્તાઓ, સાથે જ લીંબડી વિધાનસભા અને સુરેન્દ્રનગર જિલ્લાની તમામ વિધાનસભાઓમાંથી જે મોટી સંખ્યામાં કાર્યકર્તા અને ખેડૂતો પધાર્યા એમનો હૃદયથી આભાર. આજુબાજુના જિલ્લાઓમાંથી પણ જે ખેડૂતો સમર્થન આપવા માટે આવેલા આ તમામનો આ તકે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અહીંયા ખાસ કરી અને આમ આદમી પાર્ટી પ્રદેશ ટીમ, જે અમે લોકો ખેડૂતોની માંગણી લઈને નીકળ્યા છીએ કે એમએસપી કાયદો બનવો જોઈએ, પૂરતા ભાવ મળે એ માટે એક વખત તમામ ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ, દરેક ખેડૂતને સિંચાઈના પાણીનો લાભ મળવો જોઈએ, કૃષિ નીતિ અને કૃષિ પંચ બનવું જોઈએ, જેના કારણે ભવિષ્યમાં ખેડૂતોને ફરી વખત ક્યારેય આંદોલનનો માર્ગ ન અપનાવવો પડે. આ માંગણીઓને સમર્થન આપવા માટે પ્રદેશમાંથી ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, મનોજભાઈ સોરઠિયા, અમારા ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, રાજુભાઈ સોલંકી, યુવરાજસિંહ જાડેજા, કરસનદાસ બાપુ ભાદરકા, અમૃતભાઈ મકવાણા સહિત જે પણ આગેવાનો ઉપસ્થિત રહ્યા પોતાનો કિંમતી સમય આપીને એ તમામનો આભાર માનું છું. ખૂબ કામની સિઝન હોવા છતાં મોટી સંખ્યામાં ખેડૂતો અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે. અહીંયા સોશિયલ મીડિયાના માધ્યમથી જે મિત્રોએ રેલીમાં જોડાવા માટે છેલ્લા ત્રણ ચાર દિવસથી જહેમત ઉઠાવેલી એ લોકોનો પણ આભાર માનું છું. નાનામાં નાના કાર્યકર્તાઓએ જેને થાંભલે ચડીને પોસ્ટર લગાવ્યા છે, ખૂબ મહેનત કરી છે, આ લોકોનો પણ આભાર માનું છું. સૌથી મહત્વની વાત કે પોલીસ પ્રશાસને ખૂબ સહયોગ કર્યો છે, તમામ પોલીસ કર્મચારીઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ, પત્રકાર મિત્રોનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને અમારી રેલીના કારણે ટ્રાફિકની સમસ્યા થઈ હોય અને અમુક લોકોને અડચણ ઊભી થઈ હોય તો એમના માટે ક્ષમા માંગુ છું. આવનાર દિવસોમાં આજની જે રેલી હતી એ ગુજરાતભરમાં ચોમાસું પૂરું થવાની સાથે ગુજરાતભરમાં એના પડઘા પડશે. આ ખેડૂતોની માંગણીઓને લઈ અને અમે સૌરાષ્ટ્ર પછી ગુજરાતમાં પ્રવેશ કરીશું. આભાર.